તમને જે સત્સંગ મળ્યો છે તેવો તેમને નહોતો મળ્યો, છતાં અચલ દ્રઢતા રાખી. એવી દ્રઢતા થાય ત્યારે પાકો હરિભક્ત કહેવાય. પહેલાં તો ભક્ત થાઓ, પછી આગળ વાત છે. ભક્ત થયા વિના આપણે માગણી કરીએ છીએ. જો ભક્ત થાય તો માગણી રહે જ નહીં. સ્વામી બાપા બોલ્યા, પ્રમુખ સ્વામી મહારાજ એટલે કે પ્રાર્થના કરીએ તે ફળતી કેમ નથી? માગણી જ ખોટી છે, ક્યાંથી ફળે? રેશમના કાપડની દુકાનમાં લોઢાની માગણી ક્યાંથી કાઢે ઓલો? માગણી જ ખોટી છે. અહીંયા એવું છે, સ્વામી બાપાને જે આપવું છે ને આપણે જોઈતું નથી, અને આપણે જે માગીએ છીએ આપવાના નથી. બોલો, સોદો કેવી રીતે કરશો? આપણે જે માગીએ છીએ આપવાના નથી, અને એમને જે આપવું છે આપણે જોઈતું નથી. શું કરવું હવે? કેવી રીતે આગળ વધવું? અહીંયા ડખાડખ થાય, અહીંયા કંઈ સમાધાન થાય તો આગળ વધાય ને. તો જો છતાં એ તો મહેનત કરે, ફિફ્ટી ફિફ્ટી, ચાલો તમારે પચાસ ટકા તમારી માંગણી અમે પૂરી કરશું, અને એમ કહીને પોતાને જે આપવું છે આપણને વરગાડી દે છે. પણ આવી રીતે કરે છે, પણ એના માટે નથી આવ્યા. આટલું તો સમજી રાખવું. ભલે આપણે પદાર્થ માગીએ ના, ભાઈ સ્વામી બાપા પ્રગટ થયા, ભગવાન પ્રગટ થયા, એનું કારણ સમજો તમે. આ લૌકિક વસ્તુ આપવા માટે નથી એ અહીંયા. દાદા તા શેઠ આ લોકના માણસો પૂરું કરે, એમાં ક્યાં ભગવાને નોકરી જોઈતી તો ભગવાન આ લોકના માણસો તમને નોકરી આપે ને કરે, એમાં વચ્ચે શું કામ લાવે? એમની પાસે જે છે એવું ઈચ્છવું, બળ માગું, મહારાજ બળ આપો, એ સમજણ આપો, સદબુદ્ધિ આપો કે તમારે જે આપવું છે અમે સમજીને લઈ શકીએ, એવું બુદ્ધિ આપો. કંઈક આવી રીતે કરવું પડે. સાવ નફ્ફટ થઈને બસ એ આપણો સંકલ્પ. એક યોગી બાપાના વખતમાં એક હરિભક્ત મુંબઈના હતા, બાપાને પત્ર લખ્યો કે જો બાપા આ વખતે જો મારા દેશકાળ નહીં સુધરે તો એ મૂર્તિને દરિયામાં પધરાવી દઈશ. સ્વામી બાપા લખ, ના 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 એવું ના કરતા, પંદર દિવસ તો દેશકાળ સુધરી જશે. ફરી પત્ર આવે, તમે આઠ આના મોકલી આપો એટલે હું તમને તમારી મૂર્તિઓ પોસ્ટ કરી આપું તમને.
બાપા ફરી કે ના ના એવું ના કરતા. ત્રીજી વાર કહ્યું હવે તો ફાડી નાખીશ મૂર્તિ. તો આઠાના મોકલતા નથી, આ નથી, દરિયા મારે જવું નથી, એટલે આંટો મારા ઘરમાં ફાડી મૂર્તિ ફેંકી દઈશ. ના ફાડે એમ કરતાં કરતાં ધામમાં ગયા, પણ સત્સંગ મૂક્યો નહીં, બાપાએ મૂકવા દીધા ને એને ખેંચે રાખ્યો. આવું છે તે મોટા પુરુષ સમજો તમે. આવી રીતે આપણે રિસાઈએ એ ના ચાલે. એ દયાળુ છે, હિતકારી છે, પરમ હિતકારી. જે કંઈ કરે છે આપણા સારા માટે. એટલે થોડુંક વિશ્વાસ રાખો. આજે ભલે જે કરતા બરાબર કરે છે એવું રાખો, તો આ સત્સંગમાં આગળ વધાય, નહીં તો વધાય નહીં, કદાચ પાછા પડાય એવું થાય. તો મહારાજે કહ્યું મધ્યના છેતાલીસમાં કે ભગવાનને મતે કોઈને લાખ રૂપિયાની ખોટ થાય તો લાખની કમાણી થાય, તો એમનો હર્ષ શોક ના થાય, પેટનું પાણી ના હલે. પણ સત્સંગમાંથી પાછો પડે ત્યારે અમને ખરખરો થાય કે પાંચ વર્ષ જીવવું અને એના માટે આવો સત્સંગ બગાડે છે, એ અમને પ્રશ્ન થાય. કેટલી આવરદા આપણી, બોલો. એના માટે આવો સત્સંગનો યોગ થયો જીવન બગાડે એ ના પોસાય. કોઈ પણ રીતે સમજણ એવી કરવી ને કે સત્સંગને દોષ ના દેવો, બાપાને દોષ ના દેવો. જે કંઈ બગડતું હોય છે એ નથી બગાડતા. હા, એટલે ખેડ ખેડૂત હતો ને, સ્વામી કહું પટેલ ઘઉં બહુ સારા થયા છે. હવે કે એમને એમ થયા છે, પગના કૂચા થઈ ગયા, કેરના ઢેખા તૂટી ગયા, તારે થયા છે. સારું સારું સારું. પટેલને એમ કે જો આપણે હા પાડશું તો પાંચ પણ ઘઉંની માગણી કરશે. પહેલાંથી ટાળી દીધા ને, માગે જ નહીં. એ કાંઈ નહીં, પાછા વર્યા તો ઘઉં હિમ પડે, ઘઉં ખોખા થઈ ગયેલા. સ્વામી કે પટેલ બહુ ખરાબ થયું. હા હા, કે ભગવાને સત્યાનાશ વાર્યું. સારું થયું ત્યારે શું કહેતા હતા? પગના કૂચા વરી ગયા, કેરના ઠેકા, અને બગડ્યું ત્યારે સો ટકા ભગવાન ભગવાન સત્યાનાશ વાર્યું.
સુધર્યું તારે પોતે અને બગાડવાનું ભગવાન, કેવું કહેવાય? એટલે આવું બધું ચાલતું આપણે ગડબડ. સત્સંગ કર્યો અને આવું બધું અંદર ઊંધું થતું થતું જ હોય. એટલે સત્સંગ દ્રઢતા થતી નથી, ભજન ભક્તિ સુખ આવતું નથી, સેવામાં સુખ આવતું નથી, આવું બધું ચાલ્યા કરે. પૂજામાં બરકત ના આવી બધી મનમાં ભૂસું ભરાયેલું હોય કે આ ભગવાન બધું જોતા નથી મારા શું સામું જોઈએ તારે તો આ બધું થયું છે. હા, અંતરશુદ્ધ કરવાની પ્રોસેસ છે. એમને એમના પૂર્વે તો જો પૂર્વેના ભક્તો જેટલા પરોક્ષના એકનો પણ લાવ બતાવો કિસ્સો એવો કે જે આ લોકની દ્રષ્ટિએ સુખી હોય, એક ભક્ત લાવ બતાવો. એમ ભક્તની રીત જ છે આ. એમાં બધું આ આશા રાખવી જ નહીં આ લોકને. અને આ લોકનું બધું છોડે ને ત્યાં ભગવાન પાસે જાય. મહારાજ કહે કે ગોપીઓ કેવું બોલ્યા, હે ભગવાન, તમારા ચરણ સ્પર્શ થયા ત્યારથી જગત ખારું ઝેર થઈ ગયું છે. લો, કેવું કહેવાય? જ્યાં સાચો સ્પર્શ આ કહેવાય, સાચા ભક્ત આ કહેવાય. આપણે જગત મીઠું થતું જાય છે. જેમ જેમ સત્સંગ સત્સંગ મીઠું થતું જાય, આ સંસાર મીઠું થતું જાય, વધારે ચોટે વધારે ખેંચાઈએ છે. કેવું કહે, આ ખોટી વાત છે. એટલે તપાસવું. જો ભગવાનનો વિશ્વાસ હોય ને તો આ બધું કાંઈ ના બને. આવું બધું મારે એટલે કહે કે સહજાનંદ સ્વામી મહારાજની જય.